આજ હું તમારા માટે સરસ મજાની ચાટ લઈને આવી છું, જે ફક્ત બે વસ્તુથી બની જાય છે. સૌપ્રથમ આપણે બટેટાને છોલીને ધોઈ લેવાના અને પછી ખમણી વડે મોટા કાણાવાળી ખમણીથી જ ખમણી લેવાના બટેટાને. હવે આ બધા બટેટા ખમણાઈને તૈયાર થઈ ગયા છે. હવે એક બાઉલમાં આપણે પાણી લેશું, તેમાં છીણેલા બટેટા ઉમેરી અને સારી રીતે ધોઈ લેશું અને તેમાંથી બટેટાનું છીણ નીચવીને કાઢી લેશું. આ રેસીપી ફક્ત 5 મિનિટની છે. જો આપણી પાસે તૈયાર ચટણી હોય, હું તો ચટણી તૈયાર રાખું જ છું, 2-3 દિવસ સુધી સ્ટોર કરી રાખું છું. હવે એક કઢાઈમાં આપણે પાણી ગરમ કરવાનું છે, તેમાં આ છીણેલું ખમણ બધું નાખી દઈશું અને તેને 3થી 4 મિનિટ સુધી ઉકળવા દેશું અને પછી ચાળણી વડે તેને નીંજારી લેશું. હવે પાણી બધું નીંજળી જાય ત્યાં સુધી તેને 5 મિનિટ સુધી રાખશું. ત્યાં સુધી બીજી પણ તૈયારી કરી લઈએ. હવે એક મિક્સરના ખાનામાં બ્રેડના ટુકડા નાખી દઈશું. પછી તેને આપણે ક્રશ કરી લેશું. બ્રેડનું ક્રશ તૈયાર છે. હવે એક થાળીમાં આપણે પહેલાં બ્રેડનું ક્રશ નાખશું અને તેમાં છીણેલા બટેટા ઉમેરશું. તેને આપણે બરોબર રીતે હલાવશું અને માથે પણ થોડું બ્રેડનું ક્રશ નાખી દઈશું. હવે તેમાં સમારેલી ડુંગળી નાખશું અને પેરી પેરી મસાલો તેની આપણે અડધી ચમચી નાખશું અને સ્વાદ મુજબ મીઠું નાખશું. અને પેરી પેરી મસાલામાં પણ મીઠું હોય જ છે અને પેરી પેરી મસાલો ન હોય તો તમે મેગી મસાલો પણ નાખી શકો છો. આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે તેને નાની નાની ટીકી વાળી લેશું આવી રીતે. હવે આપણી ટીકી તૈયાર છે. તેને આપણે એક પેનમાં તેલ નાખીને સાંતરી લેશું. ધીમી આંચ ઉપર સાંતરવાનું છે.
ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. હવે આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે ટીકી, તેને પલટાવી નાખીએ અને બીજી બાજુ પણ તેને તેવી જ રીતે ગોલ્ડન બ્રાઉન શેકી લઈએ. હવે આપણી ટીકી તૈયાર છે, તેને કાઢી લેશું. બીજી ટીકીને પણ આવી જ રીતના સાંતરી લેશું. આ ટીકી તમે સ્નેક્સ જેમ પણ ખાઈ શકો છો અને ચાટ પણ બનાવી શકો છો. મેં આજે ચાટ બનાવેલી છે. આ ચાટમાં પણ બહુ સરસ લાગે છે અને એમને એમ આપણે સ્નેક્સ જેમ ખાઈએ તે પણ બહુ સરસ લાગે છે. આ બીજી પણ આપણી ટીકી તૈયાર થઈ ગઈ છે સંતરાઈને. હવે તેને પણ એક ડીશમાં કાઢી લેશું. એકવાર તમે પણ જરૂર ટ્રાય કરજો, બહુ સરસ થાય છે. હવે આ ટીકી આપણી તૈયાર છે. હવે તેની ચાટ બનાવશું આપણે. હવે આપણે ચાટ બનાવશું. ચાટ માટે આપણે ટીકી રાખશું અને ચટણી તો હું 2-3 દિવસ સુધી સ્ટોર કરી જ રાખું છું. જેમ કે બનાવીને ખાલી થાય તરત જ હું બીજી બનાવીને રાખી દઉં છું. અને સૌપ્રથમ આપણે દહીં ઉમેરશું, તેમાં ગ્રીન ચટણી, પછી તેમાં આંબલી અને ગોળની ચટણી ઉમેરશું, પછી તેમાં સમારેલી ડુંગળી ઉમેરશું અને ચવાણું ઉમેરશું અને માથે કોથમીર છાંટશું અને આપણી આ અનોખી ચાટ તૈયાર છે. બહુ સરસ થાય છે, તમે એકવાર જરૂર ટ્રાય કરજો.